મિત્રો, કેવું રહેશે અગર તમે એવો કોઈ કોર્સ કરો જે કરવાથી તમે કમસે કમ મહિનાની 1 લાખ રૂપિયાની એડિશનલ ઇન્કમ જનરેટ કરી શકો છો? જી હા દોસ્તો, 1 લાખ રૂપિયાની એડિશનલ ઇન્કમ. હું CA Vyomessh Pathak, professional numerology, rudraksha and vastu coach, તમારા માટે લાવી રહ્યો છું એક અનેરો અને યુનિક numero rudraksha workshop, 14, 15, 16 જૂન, અમદાવાદ, હોટલ પ્રાઇડ પ્લાઝા. આ વર્કશોપમાં હું તમને ન્યૂમરોલોજી અને રુદ્રાક્ષની મદદથી તમારી લાઈફ અપલિફ્ટ કરવા શીખવાડીશ, તમારી લાઈફની સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટીઝ, થ્રેટ તમને શીખવાડીશ, તમારા માટે કયો બિઝનેસ સહી છે, તમારા માટે કયો વરસ સારો હશે, કયો વરસ તમારે સાચવવાનું છે અને તમારા લાઈફનું આખું નેવિગેશન ટૂલ, તમારા લાઈફનું આખું નેવિગેશન મેપ તમારા હાથમાં હશે, તમારી લાઈફનો કંટ્રોલ તમારા હાથમાં હશે અને સાથે જ સાથે કમસે કમ 1 લાખ રૂપિયા મહિનાની એડિશનલ ઇન્કમ. તમે પ્રોફેશનલ છો, તમે નોકરી કરો છો, તમે બિઝનેસ કરો છો કે તમે હાઉસવાઈફ છો, મેટર નથી કરતું. તમે હાઉસવાઈફ થઈને પણ 1 લાખ રૂપિયાની એડિશનલ ઇન્કમ કમાવી શકો છો. તો રાહ શેની જોવો છો? જોડાઓ મારી સાથે, હોટલ પ્રાઇડ પ્લાઝા, અમદાવાદ, 14, 15, 16 જૂન. અને દોસ્તો, હજી એક વાત, આ કોર્સ કર્યા પછી તમારે કોઈ કન્સલ્ટન્ટ, કોઈ ન્યુમરોલોજીસ્ટ કે કોઈ જ્યોતિષ પાસે જવાની જરૂર નહીં પડે. તમારી લાઈફની બાગડોર તમારા હાથમાં હશે અને સાથે જ સાથે તમે લાખ રૂપિયાની ઇન્કમ એડિશનલી અર્ન કરી શકો છો. તો મિત્રો, રાહ નહીં જોવો, સીટ્સ બહુ લિમિટેડ છે, એટલે જોડાઓ જલ્દી ને જલ્દી અને આજે જ રજીસ્ટર કરો અને મળીએ આપણે 14, 15, 16 જૂન, હોટલ પ્રાઇડ પ્લાઝા, અમદાવાદ.